તો નમસ્કાર મિત્રો, આજે તારીખ 22/6/2025. તો બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના મારા મોરિયા ગામે આજે Arjuni નદી અને સરસ્વતી નદી, એટલે કે બીજું નામ કુવારકા, આ બંને નદીઓનો આજે સંગમ થયો છે. તો ચાલો તમને નદીનો નજારો બતાવીએ. તો આ છે Arjuni નદી અને પેલી પાર એટલે કે ગામ નાગેલના છેડે સરસ્વતી નદી છે. અને મિત્રો, આ બંને નદી એ અંતે મોકેશ્વર ડેમમાં પ્રવેશ કરે છે. તો ચાલો સૌ પ્રથમ તમે જુઓ Arjuni નદી અને ત્યારબાદ તમને બતાવીએ સરસ્વતી નદી. તો મિત્રો, જોઈ શકો છો આપ Arjuni નદીમાં કેટલું પાણી આવ્યું છે. અહીં સવાર સવારમાં તો પુલ ઉપરથી પાણી જતું હતું, પણ થોડા મોડા આવ્યા એટલે અહીં પાણી થોડું ઓછું થયું છે. તો મિત્રો, હવે આપણે પુલની પેલી છેડે જઈ રહ્યા છીએ, એટલે કે ત્યાં આવેલી છે સરસ્વતી નદી, જેનું બીજું નામ છે કુવરકા. તો ચાલો આપણે સરસ્વતી નદીનું પાણી જોઈએ. તો ચાલો આગળ વધીએ આપણે. તો મિત્રો, હવે આપ જોઈ રહ્યા છો સરસ્વતી નદી એટલે કે કુવારકા નદી. અને હા મિત્રો, કમેન્ટમાં સરસ્વતી માતાની જય તમે લખવાનું ભૂલતા નહીં. તો મિત્રો, આજે તારીખ 22/6/2025ના રોજ મારા મોરિયા ગામે આજે બંને નદીઓનો સંગમ થયો છે. તો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને હા, મારી યુટ્યુબ ચેનલ Divyesh Moriya વ્લોગ્સને તમે સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ બીજા વિડીયોમાં.